Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો શનિવાર. ઈસુ કર ઉઘરાવનાર લેવીની પસંદગી કરે છે. ઈસુ જાણે છે કે લેવી કેવો વ્યક્તિ છે, છતાં ઈસુ એની સાથે ભોજન કરવાનું પસંદ કરે છે. શા માટે? કારણ ક્યારેક એક સારા વ્યક્તિની સંગતથી ખોટા માર્ગે જઈ રહેલ વ્યક્તિનું જીવન પૂરેપૂરું બદલી નાખી શકે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય બે, કડી તેરથી સત્તર.
ફરી ઈસુ સરોવર કાંઠે ગયા. ત્યાં બધા લોકો તેમની પાસે આવતા અને તેઓ તેમને ઉપદેશ કરતા. જતા જતા તેમણે અલ્ફીના દીકરા લેવીને જકાતનાકામાં બેઠેલો જોઈને તેને કહ્યું,
મારી પાછળ પાછળ આવ.
એટલે લેવી ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. ઈસુ લેવીને ત્યાં ભોજન કરવા બેઠા હતા ત્યારે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા, કારણ એ લોકોમાંના ઘણા એમના અનુયાયીઓ હતા. ઈસુને જકાતદારો અને પાપીઓ સાથે ભોજન કરતા જોઈને ફરોશી સંપ્રદાયના શાસ્ત્રીઓએ તેમના શિષ્યોને કહ્યું.
એ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે?
એ સાંભળી જઈને ઈસુએ તેમને કહ્યું.
વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. હું પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા આવ્યો છું.
Sneh na Spandan, Spandan.
ઈસુ જકાતદાર લેવીને પોતાનું શિષ્ય બનવા હાકલ કરે છે અને લેવી એ હાકલનો સ્વીકાર કરે છે. એ લેવી એ જ શુભ સંદેશકાર માથ્થી. માથ્થી વ્યવસાય જકાતદાર હતો. માથ્થી મૂળ યહૂદી, પણ નોકરી કરે છે રોમન સામ્રાજ્યની. રોમન સામ્રાજ્ય પરદેશી અને યહૂદીઓ સ્વદેશી. યહૂદી થઈને પરદેશી રોમન માટે કર ઉઘરાવનારને યહૂદી સમાજ અથવા ઇસરાયેલી સમાજ દેશદ્રોહી ગણે છે. યહૂદી ધર્મ પાળનાર બિનયહૂદી ધર્મ પાળનાર રોમનોની સેવા કરે છે, એટલે જકાતદારોને ઇસરાયેલી સમાજ ધર્મદ્રોહીઓ ગણતો. જકાતદારો પણ ઠરાવ્યા કરતાં વધુ જકાત ઉઘરાવતા અને પોતાના ખિસ્સા ભરતા, એટલે ઇસરાયેલી સમાજ જકાતદારોને ભ્રષ્ટાચારી કહેતો. આ જકાતદાર વર્ગને ઇસરાયેલી સમાજમાંથી બહિષ્કૃત કરવામાં આવ્યો. આ વર્ગ સાથે કોઈ યહૂદી રોટી બેટીનો વ્યવહાર નહોતો રાખતો. ઈસુ માથ્થીને પોતાનો શિષ્ય બનાવે છે. યહૂદી સમાજને એ યોગ્ય નહીં લાગ્યું હોય, પણ એ તો ઈસુનો અંગત નિર્ણય અને અંગત મામલો.
ઈસુ માથ્થીને ઘેર ભોજન કરવા જાય છે તે કાર્યથી ઇસરાયેલી સમાજમાં જે ભેદરેખા દોરવામાં આવી છે તે ભૂંસાઈ જવાનો ભય પેદા થાય છે. જે વાડાબંધી કરી છે તે વાડો તૂટી જવાનો ભય પેદા થાય છે. આવું તો ના જ ચલાવી લેવાય. એટલે જ ઈસુના આ કાર્યનો વિરોધ થાય છે. ઈસુ માને છે કે કોઈ પણ વ્યવસાય અશુદ્ધ નથી. પેટીયું રળવા જે વ્યવસાય પ્રમાણિકપણે કરીએ એ વ્યવસાય શુદ્ધ છે. યહૂદી સમાજ જકાત ઉઘરાવવાના વ્યવસાયને અશુદ્ધ ગણતો. વળી જો જકાતદારો વધારે પૈસા પડાવે છે તો એ તો તેઓ સાથે મિત્રતા બાંધીને તેમને ન્યાયને માર્ગે લાવી શકાય એવું ઈસુ માને છે. ઈસુ એક ઉપમા આપે છે વૈદ અને માંદાની. માંદા માનવને વૈદની જરૂર પડે છે, માટે જ માંદા માણસે વૈદ પાસે જવું પડે. જો જકાતદારો વધારે પડાવનારા છે તો તેઓ માંદા છે. ઈસુ પોતાને વૈદ કહે છે. ઈસુ જકાતદારોથી અળગા ન રહી શકે. ઈસુ જાખી જકાતદારને ઘેર ગયા ત્યારે જ જાખી ભ્રષ્ટાચારી મટી શિષ્ટાચારી બની ગયો. ઈસુ પોતાના માનવ બનવા પાછળનો જે એકમાત્ર હેતુ છે તે હેતુ સ્પષ્ટ કરે છે. યહૂદી સમાજને મતે જકાતદારો પાપીઓ છે અને યહૂદી સમાજ પુણ્યશાળી છે. ઈસુ પાપીઓને બોલાવવા માનવ બન્યા છે, માટે પાપીઓ જ્યાં ભેગા થતા હોય ત્યાં ઈસુએ જવું જ પડે. જો જકાતદારો પણ પુણ્યશાળીઓ બની જાય તો યહૂદી સમાજ ઉચ્ચ નીચના વર્ગ વિગ્રહ વિનાના એક સમાજ બની જાય.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. મારી ધા સાંભળને.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
હતાશ થયેલો ધરતીના છેડેથી તને પુકારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
ઉન્નત ગિરી પર લઈ જા મુજને, તું છે રક્ષણ મારું.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન. તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
તારા ધામ મહી મારે તો વસવું અનંત કાળ.
ઓ તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
તારી પાંખ તળે તું મુજને હે પ્રભુજી સંભાળ.
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સગળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
મારી સઘળી અરજ સાંભળી તે તો હે ભગવાન.
ઓ તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો લા.
તુજ ભક્તોને તારી ભેટ તણી તું કરતો
મારી ધા સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
મારી સાંભળને હે ભગવાન, મારી વિનંતી ધરને તારે કાન.
ઓ મારી ધા સાંભળને.